સ્વાદના રસિયાઓ માટે હવે બહારનો નાસ્તો પણ જોખમી બની રહ્યો છે. હોટલો અને રેસ્ટોરન્ટમાં બનતા ચટાકેદાર અને સ્વાદિષ્ટ લાગતા પકવાનો મજાથી આરોગતા પહેલા ચેતી જજો. વારંવાર આવા નાસ્તાઓમાંથી વંદા, માખી અને જીવત નીકળવાના કિસ્સા બને છે. અમદાવાદના અમરાઈવાડીમાં રહેતા અલ્કેશ પરમારે દાસના ખમણમાંથી નાસ્તો મંગાવ્યો હતો, પરંતુ જ્યારે તેણે નાસ્તો આરોગવા માટે કાઢ્યો ત્યારે તેની ચટણીમાંથી જીવાત નીકળી હતી. મણિનગર જવાહર ચોક ચાર રસ્તા પાસે આવેલ દાસ ખમણવાળાને ત્યાંથી લાવેલ નાસ્તાની લીલી ચટણીમાંથી જીવાત નીકળતા તેમણે રજૂઆત કરી હતી, તો દાસ ખમણમાંથી ચટણી બદલવાની વાત કરીને ઉડાઉ જવાબ આપ્યો હતો. હાલમાં તો અલ્કેશ પરમારે એએમસીનો ઓનલાઈન ફરિયાદ દાખલ કરી છે, પરંતુ વારંવાર બનતા આવા બનાવો પર બ્રેક ક્યારે લાગશે તે સવાલ સવા લાખનો છે.